રાજ્ય સરકારના મંત્રી કૌશિક વેકરિયા અમરેલી વિધાનસભા ક્ષેત્રમાં વિવિધ રોડ રસ્તાના વિકાસ વિકાસ કાર્યોના અને લોકાર્પણ કરી રહ્યા છે આ કાર્યક્રમો દરમિયાન મંત્રી સ્થાનિકોનો કાર્યોમાં નબળી ગુણવત્તા કામો ન થાય તે માટે જાગૃત રહેવા માટે અપીલ કરી રહ્યા છે મિત્રો વિકાસના કાર્યો માટે ક્યારેય ચિંતા કરવાની જરૂર નથી જે રીતે નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ સરકાર અને ખાસ કરીને અમરેલી જિલ્લામાં અમરેલી વિધાનસભામાં ઉદાર હાથે પૈસા આપી છે અત્યાર સુધીના ના તમે તાળા મેળવી લેજો પૈસા તમારા કામ આવે પણ કઈ મિત્રો એ પ્રકારનું જ્યારે કામ થતું હોય ત્યારે વિશે આપણી પણ બધાની જવાબદારી બનતી હોય છે વિકાસના કાર્યોમાં જે પણ કામ કરતા હોય ત્યારે સારું કામ થાય કોલેટીનું કામ થાય કારણ કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખૂબ ભારપૂર્વક એક પણ કોઈ પણ પ્રકારનું બાંધછોડ કરવાની નથી થતી કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય નબળું કામ થતું હોય તમારે ધ્યાને મૂકજો ફરજિયાત પડે પણ આ કામ થશે દસ વર્ષ સુધી પછી તમારે નવો રોડ નહીં બને એની પણ આપણે બધા જાળવણી રાખવી જોઈએ હું તો ગામને વિનંતી કરું પાંચ પાંચ જણા રોજની ટીમ બનાવો એસ્ટિમેટ એમ દેશે કેટલા ટકા કપસી કેટલા ટકા સિમેન્ટ કેટલી રેતી એનો એસ્ટિમેટ લઈને દેશે તો સો ટકા ક્વોલિટીના કામો થશે અમારી પણ જવાબદારી તમારી પણ જવાબદારી આપણે સાથે મળી વિકાસના કાર્યો કાયમી માટે ટકી શકે એ પ્રકારે બધા જ કરે એની પણ આપણે સાથ જરૂર હોય છે